જય સ્વામિનારાયણ. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એણે દીધેલા કોલ તે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ઘેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. બાળપણ જુવાની માયરદું ગયું, નથી ભક્તિ માર્ગમાં પગલું ભર્યું. હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવને ધન તજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો, કંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધરો. છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. બધા આળસમાં દિવસો વીતી જશે, પછી ઓચિંતા યમનું તેડું થશે. નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. એ જ કહેવું યા દાસનું દિલમાં ધરો, ચિત રાખી ઘનશ્યામને સ્નેહે સમરો. ચાલો ચાલો ભક્તિનું સુકાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.